મારા ઘેર ચમ ભેગા કર્યા? તારા ઘેર ચા પાવ કાઢો પડતો તો કુ?
એમાં શું થઈ ગયું? તારું ઘરે મારું ઘરે.
અલ્યા ખોડ જ નહીં હોય ને.
આબરૂ કાઢા. અરે બેઠો બેઠો તારી.
તારા ઘેર તો ડબ્બા ભરેલા છે ને, તું મને ક્યાં ક્યાં કર્યું ખોટ નહીં ખોટ નહીં.
જોઈએ ખાલી જોવું હોય તો.
કોણ પટી જઈએ.
એટલે ઓના ઓના ચમ ખોટા તું બોલ્યા કે બે ન કર, બાધા હાલ છૂટી કરી નાખ્યો હોય ના હોય.
આ નહીં બોલ.
અરે એ તું એના માટે લઈ જો એ તો કે.
આ વાત તો કરું, બાધા રાશેલી હ.
અરે આની બાધા રાશી, આ ગયડો થયો ને આવું.
આ એની તો રાશી હતા.
એટલે હું શી રીતે બાધા એમ તો કે?
હે
આ પૈણા એની બાધા, બીજું તું.
આ કાળીઓ પણ છે, જિંદગી ઓઢો જ રહેવાનો.
હા, એવું કહી દો ના પાડે બોલ બોલ કાઢે એટી મેટી ઘોડું ફર્યા છે વાન હમણાં.
અલ્યા મગજ નહીં કુ આ તો.
હા,
બધું મગજ ચાલે.
અરે આવું તો કોઈ મળે તારે લે.
આ તું ગમમાં ગોડા કરે ને એટલે મારે અપડવાનું થાય. તું બોલ્યા કે બે રહેજે.
આવા બાધા બાધા ના ચોક મેલે કે મો જઈને.
અલ્યા દલા તો ગાંઠી મિલ દે બોલ્યા કર.
હા એ કર, હું તો કહું બાધા ના રાખી.
બધા તો જુઓ વાત કરે, આ કે કે કરે મને કે હું ચાણા પડ્યું, હું ચાણા પડ્યું. આ રાશી બધા લઈ જવું વાત તો બધો.
અલે જવાન છો એક ચોખટ કર કે પેલા.
એટલે બાધા અંબાજી ની, અંબાજી જવું છે, બીજું તોય જવું નહીં.
બાય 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 બાય. બાધા ને બાધા થઈ જાય ને આપડે ફરવાનું ફરવાનું થઈ જાય.
એ વાત સાચી હો દલા, ખુલ્યા નાજી જવું જ છે.
અને આખી ગાડી કરશે તો આપણે ત્રણે જઈશું, બીજા લે.
શી ખબર અમે
તું બેસ પીના બેસ, હું પૂછું રાગે રાગે પૂછું એને.
તું રાગે રાગે પોઈન્ટ ઉપર લે.
અરે પછી આપડે આટલા જાણું બીજું કોઈ છે?
આવે મહેમાન એક આવે.
ગાડી કરીએ ને પેલું કહેવાય બટન વાળું એસી બેસી હશે મોય.
ગાડી ગાડી હોવ. હા, લખમણની ગાડી કરીએ, ખબર નહીં, લખાણ પૂછજો.
અલ્યા કળાપો હોય રે ન ચો લોહી તું.
આ તો એસી વાળી જોવું છે.
આ પર ઠંડક હોવા જો તને કહી દઉં છું.
એટલે કાચ ખુલ્લા રાખીને જવાનું વાત કરું. આવું તો વાયરું હો, આવું ઠંડક આ કેવું ઠંડક જોવો તમારે.
એટલે બીજું કોઈ આવે કે આપણે આટલો જવાનું કે જે વાત કર ને.
આવા આવા મારું આઢું આવા, વાટ જોઈ દેવું.
એટલે કેટલા રે લે તારા આઢું મોડું થાય પછી જઈને કરવાનું
આવે ને ફોન કર્યો, આવે જ છે હાલત આવ.
પછી ચા આવે.
તૈયારી છે, આવતો જશે, રસ્તામાં જશે.
હા યાર.
આ મારો આઢું આયો, આઢું.
હાડુ હાડુ તારા વિના મન ગમતું નથી ઓ હાડુ.
આહાહાહા, જોજે આવો આઢું કોનો હોય? આ જો ખાલી મારો આઢું કલાકાર અડધો.
બોલો હાડુ, શાંતિ હે ને?
બોલો આવો આવો મહેમાન આવો.
બ્યો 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 બ્યો
અલા મેમાં પછી અમે દેખાઈએ કે નહીં દેખાતા?
આવો આવો આવો.
બે બે આવું આઢું બ્યો આપડે બ્યો
બેહો બેહો ભાઈ,
બેહો બેહો.
બ્યો.
આઢું વિના ગમતું નહીં.
બોલો, શું તૈયારી કરી તમારે જવાની?
અલા
થઈ ગયું કમ્પ્લીટ આ બધું પાક્કા ભાઈ.
ઓની બાધા, ઓની બાધા, ઓની.
અલા છોકરા ચા લાવજે લે.
હવે કની હોય તાર?
મેં ચા બા પીવો પછી જવાય છે.
જી જી.
તો જો લે અરે ગોડો.
ચાબા મંગાય દલા.
આ મંગાઈ તમે ના હું તો કહું
સારું, તમે ચોમામાં એટલું બધું કર્યું, ચોમામાં યાર ખોટું ગોઠવ્યું ચોમામ.
અલે હું ખોટું ખોટું આ નેટ નેટ જિંદગી પહેલી વાર કાઢી જવા દે.
આ વરસાદ ચેવો પડે યાર, રસ્તા બધા બગડી ગયા. હું
રસ્તા ખુલ્લા જ છે બધા.
અલે ઊંધી રે કે બી અરે.
અરે યાર, શું કર્યું?
હા લે તો
યાર,
અરે એ તો ઊંધું થઈ ગયું. લે લે.
અરે દલા, તારા ના હોત તાર છોકરાને લઈ જા.
હા,
કોની બાધા રાજ તું આનું મગજ ઠેકોણ આવે.
બસ બસ,
એ તો બાધા વાળો છે.
પોતે ગોડો મને કાઢ્યો કોઈ.
એટલે ઉભરાઈ ગઈ હ.
તું બેસ, પંચાયત કરીને બેસ.
હા કારો
આ ગોડા હું બોલા કે લે લગા તું જો કાકા, કાકા ના પાડો, ના પાડો,
કોના માટે તો કારી રકી બી જોઈએ.
કશું લાભું નહીં, તું હાલ ન તાર.
બોલા છો
અલ્યા હાલ જપ તું ઠંડો રે.
કહી દો ભોડા
બેસ બે લે.
ના પાડે
મેલું એટલી મેલું.
મારા છોકરા ગરમી નહીં કરવાની. તું બે ચા પીવો બેસ ને હેડવા.
ખાલી. એ એ એ એ એ આમાં કર છે, આમાં કર છે.
આ ગોડા કોણ પાઈન છે?
તમે લડશો નહીં લ્યા, બે હજો શાંતિ.
તમે આડું પૂછો કે
અરે આડો, આ ગોડા કોણ પાઈન છે?
બસ બસ. અલ્યા મને પહેરાવ તો પડશે કહું કઈ કે કે કરે મને.
એ મહા, તમે ઊંધું કરી બોલ ના કરતા. ના, તમે તમારા ઘેર જો
લાગે પણ મને હાલવાનો કે નહીં હાલવાનો ચા?
એટલે માહો થાય ને ઝપક તું
લ્યા લ્યો તમે
તારો માહુ શું લે બંધ લે.
તો માવો તો આવું કોઈ મને તાર.
બોલી લે મોટા બે શબ્દો અફળવા પડે.
લેડો પછી બીજું કોઈ શાક પછી કોઈ વાતોમાં જ વળો કરશો.
આઈ ગયા બધા, શું કરવા હવે? તો ગાડું બાડું મંગાય હેડ.
લે લે પકડ.
અરે આ ગાડું રોડ ઉપર આ કેટલી વખત કીધું લખો આવી ગયો ઓનલાઈન કહીએ.
આઈ ગયું હે? તો તો ચા પીની હેડ દે એમ.
એ હું કહું તમારે વાત કહું અમે
ચા પીવું હું ને.
ચા પી લે પછી કહું.
હું વાત તો મને.
એ આવો,
હા, મહેફિલ જમાઈ લાગે ભાઈ.
આ મહેમાન આયા, મહેમાન.
તો રાવણ જવાની તૈયારી કરી કુ?
આવો આવો આગેવાન, આવો
રામ રામ બધું તમને આલ્યું, અમે રામ રામ તો કાઢે.
આજે
આ પુમતુવાનું નીકળ્યું આ ભરાવ.
આગેવાન, આવો કહું.
તમે બધા તૈયાર થયા હો?
ચાલ તું આગે મને ચાલજે.
યાર
આગેવાન
ચા તો બોલે આગેવાન ને.
રકીજી
મજા ને?
અરે મજા મજા મજાની તો કોઈ વાત જ નહીં કે.
રાવણામ જઈને આયા ગુ?
રાવણ નહીં ગયો લે, હું કીધું તમે રાવણમાં છો.
રાવણ તમે કરો કે અમે કદી આગેવાન તમે હો.
ઓહો,
અરે
અરે પછી હું વર કોણ રાખશે ગોમની?
અરે તમે બખડ કરશો ચા પીઓ. હું કહું મારી વાત વાપરો પેલા તમે.
હવે તું કઈ રહ્યું?
અલ્યા દેલા, તું હું વાત કરતો હતો?
બે જ હું પેલા ઓન સમજાઈ દઉં. હું કહેતો હતો આ ઓન બાધા તે અંબાજી લઈ જાય બધોન.
એ તારું એ રકીબી ના બધી
બરોબર. ઓની બાધા,
ના પેલાની અરે કાળ મોઢો
પેલાની ઉપર
એટલે રાશિ એમ રાશિ એમ રાશિ.
આની બાધા, આની બાધા
એ પૈણી જાય એની રાશિ, એ પૈણી જાય એની પૈણે એવો લાગે.
લાગતો તો નહીં.
અરે તમારે આબુ તાવ ને ઘેર હેડો.
કાકા
નહીં, કેન્સલ પ્રોગ્રામ કેન્સલ
કાકા, આ નહીં જાવ કોઈને વાદે. આ તો આવું તમ તો યાર.
કેન્સલ.
આ હેડ ચાલશે હેડ ને, આ
અરે તો અમે બેઠા છીએ, હગું તો કરાવીશું.
હું કહું હવે તૈયારીઓ કર. ચમો વાત કહું. અલ્યા લોચો મારે એવું નહીં લાગતું.
હા
પેલો એને આઢું એ છોકરો લઈને આવ્યો, પેલો એ છોકરો લઈને આ જાય, તો આપણા છોકરો હું એક દળાવા રાખશું.
હા, ના ના, વાત સાચી. તો એમ કર, હું એ લઈ આવું તને ઘેર જઈને છોકરા.
તું એમ કર ફટાફટ લઈને આવે ને હું એ બોલાવી દઉં.
હાર હેડ.
ચાલે ને અમારે તો જો હાલત તૈયાર થઈ જાય હેડ હેડ ભાઈ એમ કરીને
તારો છોકરો છે ને દલા, એ તારા મોરી હેડ છે.
હું
ખબર તું લેતા ફટફટ જા.
હા, હું લઈને આવું હો.
ચર્ચા કરો લે.
લે હેડજો હેડજો હેડજો,
એકલા એકલા હું બોલ બોલ કરો બે જણા.
બધું પટી ગયું. આવો હેડજો તૈયાર થઈને આપણે હેડો.
એ તો હેડો કે હેડવાન ટાઈમે પણ ચો જવાના. હેડ લે નહીં લેવો એને હેડ.
નહીં હું છોકરા લેવા ગયો છે.
અલે તો હું તો એક જમણવાર કરાવવા લઈ જાઉં છું. તું તો છોકરો બોલા.
બાધા મારી રાખી, બાધા મારી રાખી તો છોકરાને તો લઈ આવે.
એમ નહીં, તમારા આઢું છોકરો લઈને આવ્યો તો તમારા ભાઈ છોકરો લઈને ના જાય?
અલ્યા ગાડીની જગ્યા હે, લેવા દે કે યાર. હું
હા બોલા હેડ ને, હવે તારે એક છોકરું આવશે તું થઈ જવાનું હેડ જે.
લેવા આપણે રોડ ઉપર પહોંચતા થઈએ બધા.
તું એ લઈ લેવું બાહો.
હા એટલે ફોન કર લખાન જતો રે, નહીં જરૂર કે મારો
ના પડ્યો.
અરે હોક આવતો યાર, લેવા
ના પણ
એટલે આજે લેડો ચલો જાય તો આવડે.
આપણે જઈએ લે, એ તો આવશે.
અરે
જગ્યા છે ને
જગ્યા વાળો પણ હોય તો અમારી જગ્યા હોય તો કે પછી
તો હુકા નામ બાધાઓ રાખ આવી ખોટી ખોટી.
અરે છોકરા તો જો લે અરે અરે હેડ કે લે 12 મહિને જઈએ છે ને આ એ પાછો પાછો રે.
એટલે
અલ્યા તને ખબર છે આપણે અંબાજી જવાનું છે? નખરો ના કરતો મહેરબાની કરી. તાર બાપાની આબરૂ રાખજે તું.
હા ના ના
ઓવે લેટજે હેડજે
કાળિયો આવો ઓનો કાળિયા લીધું કાળિયા.
પૈણવાનું પૈણી અલે આરે અંબાજી લઈને હેડ્યો પછી જઈને ચોરીઓ કરવાનો પ્લાનિંગ નહીં કરી ને તે
ઓલે હો ઈ કે વખોરા લાવું પછી.
તમે તમારે ચોર જ સમજીને બેઠા આખું
તો ઓય દોરડા કરી જઈને ચોરી કરે તો માર ખવડાવે.
એ વાત સાચી ભાઈ.
ખાઈ લેવાની મોહ
એ અત્યારે લડશો નહીં, હેડો એ તો દોયડા ના કરો.
આ તો તમારે જોવું પડશે, એટલે માર ખવડાવી યાર તમને ખબર નહીં.
ખાવીએ પડે.
અરે હું હાનો જોઉં લે,
એટલે ચમ આ તો
આગેવાન તું.
પણ આપણે હંગાત જ છીએ ને ચોકન જવા દોયડા કરવા.
ઓ તો બરોબર.
અલે આઢો તારા ભાઈઓ તો બધા આવા હું.
ચોરી બોરી ચોરી કરે.
એટલે આ ગામમાં સાપ મારી આવી પડી ને જેઠથી માં આવું હોય હું શું કરું?
હા હારું, તમારે વેલ્યુ કશું લાગ, તમારે વેલ્યુ કશું નહીં તમારી તો.
પૂછી લે કેટલા કેટલા માગ, ખાલી પૂછજો એક વખત.
અલે આઢો કોણ આવી યાર? ઓને કહી દો ને યાર, ઘરે બસ છોકરા મારા મોના કરે.
અલે લડશો નહીં.
અમારે નહીં આબુ જો, તમે એકલા જો, અમારે નહીં આબુ.
કાકા ચશ્મા ચશ્મા
દલા તું તાર છોકરાને લઈને ઘેર જા.
અલે
ચશ્મા લાય, ચશ્મા ચશ્મા મારા
આગુ જાવ મારા ચશ્મા દે આગુ જા.
અલે એ
એટલે માકડે માકડા મારે બધું બગાડા, બધું બગાડા
ચશ્મા લે,
અલ્યા બધા
યાર.
કાળિયા તું જકર કોઈ નાખો તારું.
અરે રવા દે તું ભાઈ, હેડ કે.
અલે તું અત્યારે જપી જા, હજુ તો હેડે નહીં, આગળ જઈને કરજે ને તું અત્યારે હેડ કે પાછા કાઢશે આપણો હમણાં.
ચશ્મા લે લે,
ચશ્મા ચશ્મા નહીં આવ, ચશ્મા નહીં આલું, ચશ્મા ચશ્મા નહીં આલું.
ચશ્મા મારા લાય, ચશ્મા લાય.
માલે માલે
અલ્યા લડશો નહીં.
લે હું હલાવું, હું આગળ જઈને
નહીં રે, કેન્સલ કરાવી દો ગાડી હાલ જ.
થોડો અલ્લે હેડ ને લે.
જો ચોખ્ખું કહું, અંગાત આપવું થવેડા હેડો સીધી રીતના, નકર હાલ ફોન કરું લખો જા પાછો.
અરે બધા બગાડા આવો, બધા અંગાત આવે શું કહું લઈને આવો બધા.
અલે આ તો કહી દીધું સુધરી જશે હેડ ને.
તમને બાધા કરવા લીધા કોઈ ઝઘડા કરવા લીધા?
તારી બાધા જિંદગીની બાધાઓ જ છે.
અલ્યા પણ હોય હું કા લડો છો?
આ હેડો કે હું લડો છો?
હોય શાંતિ હેડો, આગળ જે કરવું એ કરજો.
બાધા લેવા લીધો કાર્યો જીડ બાધા રાખી વાની ના નહીં થાય કદી.
અંબાજી પણ મને લાગતું નહીં તારું હગું થાય.
ગોડ બધું પેલું કરે કે મારો કે હા ઓનો.
એ ગોડાને ભમાઈ દો. મારી મારી માચા એક થઈ ગયો.
ઓય
આ કારું
ડબલે તું એ જબર.
તને સમજાયો, તું સમજ કે લે હમણાં તું જવાનું કેન્સલ કરાય હમણાં હાલ હમણાં.
આ કાળિયું કરી તું.
તું હાલ જપી જા, ચિકન પોકે પસ્તા જે કરવું કર.
બોલતો ના કે માર.
એ હેડો લે હવે શાંતિથી. આ નાટક જલ્યા.
આજ પાડ દે પાડ દે પાડ દે.
કમાઈ દી.
યાર ને તું હાલ એકન જઈને ભમાઈએ. ચાલો હું બે આગળ ગાડી.
ના ના કાળિયા કાળિયા તું નહીં
મો
આટો મારા આબુ નહીં.
તું ચમ આબુ નહીં?
પેલો દલાજી છોકરો મારા છોકરા માર માર કરે આખો દારો.
એટલે એ તો આપણે પણ તમને હું આગળની સીટ, પણ હું તમને એ તો દલાજીને સમજાવીએ, પણ તમે પણ તમને આગળની સીટમાં હું બેહાર દઉં ભાઈ, તમારે બખાડો નહીં કરવાનો, બીજું જવા દો.
પણ મારા આબુ જ નહીં યાર. તમે દલાજી સમજાવો. ગાડીમાં લખી એવું કયું કરશો? સારું હેડો.
હું દલાલ દલા દલાલ સમજાવી દઉં હું.
તું ખાલી હેડો કી યાર, મોડું થાય.
ગાડી તો આવી હ, પણ હું કહું જો તારો છોકરો છે ગોડો, ગોડા વધારે કરે એટલે તું એને સમજાવી દે. આ મારા આઢું ગમતું નહીં પછી આવું બધું સમજો.
મહેમાન આયા પછી ભાઈઓ છોકરા તો આવે જ કે ઈવન છોકરા લઈને નહીં આયા.
અરે એમ નહીં, પણ તું સમજાય એમ ખાલી કે આવું ગોડા ના કરે.
હું સમજાવું ખરું, આગલી સીટમાં હું બે
હા પછી હું ચોક્કસ આગલી સીટની પેલાને એક તો આઢુન ટલ્લો આલ્યો મી ખોટો કે આગલી સીટમાં બિહારું, અને પેલો આગેવાન ઊભો થાય પાછો કે મને આગલી સીટમાં બિહારો, એને બિહારો પડશે કે તને બિહારું પેન તો હું સમજુ.
તો હું ગેરંટી ના લો મારો છોકરો શું કરે.
એટલે આવું ના હોય, સમજવું પડે ને કે ફોન કરું હાલ જ લખો જા પાછો એમના એમ હેડો પાછા.
અરે ના હેડો કે યાર,
આગળની સીટમાં બી આવવું પડે તને, અમે કોઈ આગેવાન જેવા નહીં લાગતા.
અરે પણ પેલાને સમજાવવું પડશે ને,
કાલે જો કોક કરી હેડો.
આગેવાન નું કોણ બિહાર છે પાછું એવું હો.
ગાડીમાં ગેસ બેસ પુરાયો કે નહીં?
ફૂલ કરાય ના જાય ગેસ બેસ જોરદાર પડે તમારે.
લે આ ગોડો તો, આ ગોડો
અરે અરે
એ
આ ગોડો
અલ્યા ભાઈ ગાડી તોડી નાખશો, ગાડી તોડી નાખશો, મત જા.
અરે કોકની ગાડી તોડશે લે.
ના ગાડી તોડી નાખશો હમણાં.
જરા વખત
લે કાર્તિક બેટા આઈ ગયો.
હા બોલો, હું તો કઈ આવી ગયો.
હું વળી ઘેર તને ગોતતો હતો.
તા
હા હેડો પાછળ બેહો, આગેવાનને બેહવા દ્યો.
બેહવા દેવા પડશે.
એ ઉતર ઉતર હેડ.
તાણ આપડે પાછળ બેહી તા.
પાસે બેહવા દે કો, પાસે બેહવા દે કો.
ના ના આપડે ના.
આગળ કોણ આગેવાન જ બે
અલે આટો મારા કે બેહવાનું તું મારા.
બેહવાનું.
પણ આગેવાન મારી વાત તો આપણો આગેવાન.
અલે આટો એવું જ ના હોય યાર.
અરે બેચે છે કરીએ છે લે તમે તમે હેડ દોહા કરીએ તો ઉભા રહો.
નહીં આબુ તો તને નહીં આબુ.
અરે આગેવાન બે, અરે આ પેલા આગેવાન ને બેહવા દે, પછી એ તો થાકશે એટલે બેસી જજો તમે, પછી કોઈ નહીં બેહ.
તમે એવું કઈ લાયા પેલા મને. લ્યો આજ જવાના હાથો હતો.
પછી ભૂલી જા
પેલા ના પાડું પછી તારું કહું કે
ના ચાલે, પછી કેતો ને આગળ પછી કોઈ થાય તો પછી મને
હું ના પાડું કેતા હોય તો પછી ગાડી જવું ઘેર, હું એમ નહીં હેડ્યું.
અરે દલા હેડ ને આપડે આગળ પાછળ
કશું હતું
તું જવા દે બધું બેહવાન કરો કે તો આપવું હન.
કરીને હેડ બેસજે, હેડ જે બેહવા દે આગેવાન નો.
તો પછી તને કેતા ના પણ આગળ શું થાય.
એ કાકા જવા દો
ઉતર.
મારો છોકરો તો મારો છોકરો
અરે ગાડી તોડશે.
જવા દો.
બેટા બેટા નેચે વાગે વાગે.
જબ્બર વાયરો
આ કોનું હે?
એ મોડું થાય હેડો હવે.
અરે આ વચ્ચે તો ભરાઈ ગયા તો અમારે બેહવાનું. ઉતાર નેચું ઉતાર, તારે કરવાના, તું બધું કરીને
આ છોકરા પાછા કરો કે પણ
આ ગોડું કાનું લઈને આવ્યો?
આવ્યો.
જો મારો છોકરો જેટલો ઊભો રહ્યો ને ના બી આવે વચ્ચે.
જોયો તારો છોકરો ચેવો હે.
તો પછી તારું ઓન પાછળ બેહાડીએ, બીજું શું કરીએ?
અલે અમે પાછળ બેસ છે લે.
અરે ધોતિયા વાળા આગળ બેસશે વચ્ચે એમ કહું ને, ઓન પાછળ બેહાડીએ.
હા દચેલ પાછળ જા.
તારા છોકરાને ઉતારીને કહેતા તો પાછળ બેહાય તો પછી ચોકન બેહારે હું વાત કરું.
ના તો મારા પાણ બેસે. આગળ નહીં બેહવાનું, વચ્ચે નહીં બેહવાનું, તો ઉપર બેહવું.
હું તો ખોટો બોલાયો, હું તો એકલો જઈ આવ્યો તો સારું હતું આના કરતા તો.
રાજે બાધા ઓઢો મરશે, જા ઓઢો લે. હા ઉતાર ને તું ઉતાર, તારા છોકરા પેલા ઉતાર ભૂઈ.
અલે ઉતર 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 ઉતર.
એ બાધા મારી કે તમારી બાધા નહીં બોલી રહ્યો.
અરે પાછળ બેહવાનું છોકરોની વાત છે, ત્યાં ત્રણ ત્રણ ચાર આ તારો છોકરો તમે આગળ બેહા પાછો.
આપણે પેલા પેલો તો ઉતારો યાર, અમારો છોકરો
નહીં બે સીટ સાફ કરું.
તઈ જા લે.
ઉતરી ગયો લ્યો.
પાછળ બેહ,
પાટું મેલ્યો માં.
પાછળ બે એમ નહીં પાછળ.
બે અરે મન તો બેહવા દે પેલા.
મારી મું બેહવાનો,
અરે હાડું મારે બેહવાનું લે.
અરે
મારી મું બેહી
અલે મને મોય બે છોકરા બે જા આપણો પાછળ.
લે હું આટલા આવી જાઉં તમારા જોડે.
બોલો જો આખી લેવું ના હોય છે.
અલે
અરે હું તો ગાડું ખોટું બોલાયું, પસ્તાઈ ગયો.
બે લે બેહવાનું બેજે.
લે લે કાકુ કે
બે જાઓ હેડો.
તારા
જવા દે રો.
અલે ઓ માઈક લે
નામનું કોઈ નહીં.
અરે બકા
પાછા નહીં બેવું આપણે, તું ખોળા બેરું આવતો રે.
જવા દો, મસ્ત બધા આવે હું જવા દો.
અલે આ તો થોડો ગોડો ને આખો ગોડો આ લે અટકલા ઉતર કે લે તમ લોહી પીવા આવ્યો.
એ દલા
બેસ બેસ, હેડો, મોડું થયું.
આવતો રે, હું કહું આવતો રે બેટા, આવતો રે.
પેલે ચમન વાંચ
બે જા બે જા.
કોઈ નહીં, હું તો નહીં, હું તો આટલો આટલો ઊભું રહેવાનું,
તારે આગળ બે તો મારે આગળ અત્યારે એવું
હું વાત કહું વાત.
ઊભું રહેવાનું.
બેસી બેસી ને જેવું આપણે નહીં થવું.
અલ્યા તારા છોકરો તો
તારા પેલા પાછળ મારવાના ને
હા
તું લઈને આવતો રહ્યો, અચાનક આવ્યો તને.
જતો રે પાછળ મેં કૂટી નાખ. હું બેઠો તે જા, હું
હા,
તમારું બોડી જોઈ લઈ લઈને હેડે આવો તાર.
તાર કાકાના આગળ બેહવા નહીં દીધા.
બોર્ડ ફોડી નાખું હું તો જતા જતા.
માર માર કર, મને ખબર પડે જા.
આઈ યાર તો મેરું.
અંદર ભાઈ ડ્રાઈવર બંધ કર, બંધ કર પાછળ.
હો
હું મહેમાન મજા આવે ને?
હઉ. ના મજા છે.
મજા આવે તો આયા હોત.
બે ચાલ. હા થઈ જાય ચાલવા હેડી.
અંબાજી માત કી.